આમંત્રણને માન આપી અને શોભા વધારી તે બદલ ખૂબ ખૂબ આભાર. બીજું કે જે હાલ સન્માન કરવામાં આવ્યું છે, 75થી 80 વર્ષ થયા છે, પણ એક મહિનો લાગત મારી મહેનત કરી છે તે બદલ ખૂબ ખૂબ તેમનો આભાર અને તાલીઓથી વધાવો. એમની ઉંમર અહીંયા ઉપસ્થિત છે. આપણા આમંત્રણને માન આપી અને જે એ સ્ટેજ ઉપર વધારે જેમનો આપણને આ સમૂહ લગ્નમાં 11,000
ખૂબ ખૂબ અભિનંદન.
આપણા દિવ્ય પ્રસંગમાં નવ દંપતીને બેસાડવા માટેની વ્યવસ્થા
એમનું સ્વાગત કરશે વિશાલજી કલાપજી.
ની અંદર બેસી પોતાનો સર્વે અંદર બેસી.
આમંત્રણને માન આપી આપણા સમૂહ લગ્નમાં વધારે છે, તેમનો ખૂબ ખૂબ આભાર. અને
એવા જ્ઞાનીબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે. દમાજી ઠાકોર સ્વાગત કરશે. ધ્યાનમાં લેતા નથી. આપણે આપણી ઠાકોર અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે
રમેશજી ભુવાજી કરશે.
હવે જ્યારે 39 ઘડિયા આ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે, ત્યારે સમાજની અંદર કુરિવાજો ઓછા થાય, અંધશ્રદ્ધા દૂર થાય અને શિક્ષણ વધે અને વ્યસનો દૂર થાય એવા પ્રયત્નો હવે આપણે બધા સમૂહ લગ્ન થકી અને સંમેલનો થકી કરવા પડશે. બાકી તમને બધાને ખબર છે કે ઠાકોર સમાજ સાહેબ જ્યાં નાચવાનું હોય, ગાવાનું હોય, સાઉન્ડ હોય, પણ દીકરા દીકરીઓને ભણાવવા માટે થઈ અને સમય નથી બગાડતા, સમય ઓછો આપીએ છીએ. તો હવે સમય આવ્યો છે શિક્ષણનો, ટેકનોલોજીનો, કોમ્પ્યુટરનો યુગ આવ્યો છે. ત્યારે વિનંતી કરું છું આ બધાને કે કાળી મજૂરી કરજો. અહીંયા તમે બધા આ વિસ્તારની અંદર હું પરિચિત છું બેન, અહીંયા તમારે જ્યાં જીરા અને ચણાની મોટી ખેતી થાય છે, તમે મજૂરી બહુ કરો છો, પણ સાથે સાથે દીકરા દીકરીઓને તમે ભણાવજો અને દીકરા દીકરીઓને નહીં ભણાવો તો આવનારો સમય આપણા માટે ખૂબ કપરો આવશે.
પ્રસંગને અનુરૂપ
જે કેસરી ફેટા બાંધેલા છે એમને વિનંતી કે તમે પ્રતિષ્ઠિત છો એટલે સ્ટેજ ઉપર આવી જાઓ. અને મીડિયાવાળા મિત્રોને એમને વિનંતી કે તમે જે વરઘડિયા છે, વરકન્યા, એને સ્ટેજ દેખાય અને એને પોતાને લાગે કે આજ મારા લગ્ન છે, તો એ માનીશ કે સમાજે શિસ્ત રાખ્યું છે. ભાઈ ફોટાવાળાને પણ વિનંતી.